અમરેલી જિલ્લાના લીલિયા મોટામાં સહિત આસપાસના વિસ્તારમાં ગઈકાલે બપોર બાદ આગાહી મુજબ મુશળધાર વરસાદ ખાબકતા નદીમાં પૂર વહેતા થયા હતા. એકાદ કલાકમાં ત્રણ ઇંચ જેટલા વરસાદ પડ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તારીખ સોળ છ બે હજાર ચોવીસના રોજ સખ્ત ઉકળાટ અને ગરમીના અસહ્ય બફારા બાદ બપોરના સમયે લીલિયા મોટા અને ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નાળા અને ચેકડેમો છલકાયા હતા. લીલિયા પૂંજાપાદર ગામ વચ્ચે આવેલ નદીમાં નવા નીર આવતા લોકોના ટોળા જોવા માટે ઉમટ્યા હતા. સિઝનના પ્રથમ વરસાદ ધોધમાર વરસાદ ખાબકતા ખેડૂતો ખુશખુશાલ હાલતમાં જોવા મળ્યા હતા. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, લાઠી.